નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું ઉતારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, આજના સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે 1585 રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, આપણે જાણી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ કાલાવાડ માર્કેટ યાર્ડ 1286થી 1286 રૂપિયા, તળાજા માર્કેટ યાર્ડ 1007થી 1200 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 1280થી 1425 રૂપિયા, વિજાપુર માર્કેટ યાર્ડ 1511થી 1551 રૂપિયા. મિત્રો, વિજાપુર માર્કેટ યાર્ડમાં સારા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. વિસનગર 1300થી 1584 રૂપિયા. મિત્રો, વિસનગર માર્કેટ યાર્ડમાં પણ સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. આગળ વાત કરીએ મિત્રો, બાબરા માર્કેટ યાર્ડ 1440થી 1540 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 1151થી 1526, જસદણ માર્કેટ યાર્ડ 1380થી 1570 રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ 1331થી 1470 રૂપિયા. આગળ વાત કરીએ ખાંભા માર્કેટ યાર્ડ 1262થી 1511 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડ અને સૌથી ઊંચા બજાર ભાવ 1381થી 1585 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 500થી 1501. આગળ વાત કરીએ અમરેલી 875થી 1555 રૂપિયા. મિત્રો, આજના કપાસના બજાર ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. મિત્રો, કોઈપણ પ્રકારે કપાસના બજાર ભાવમાં વધારો જોવા નથી મળી રહ્યો. હળવદ 1200થી 1500, જામજોધપુર 1400થી 1511 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1350થી 1500 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મોરબી માર્કેટ યાર્ડ 1200થી 1400 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડમાં તો મિત્રો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં 1411થી 1551 રૂપિયા. મિત્રો, કપાસના બજાર ભાવની સરેરાશ વાત કરીએ ને તો મિત્રો કપાસના અત્યારે સરેરાશ બજાર ભાવ 1450થી લઈને 1500 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. ધારી માર્કેટ યાર્ડ 1265થી 1481 રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.